વાસ્તવિકતામાં એવું છે કે આ બફાટ કરતા નથી. આ યોજના બંધ રીતે પોતાને સ્થાપિત કરવા માટે અને વર્ષો પછી સનાતન એટલે Swaminarayan રહે ને એને સ્થાપિત કરવા માટે બુદ્ધિપૂર્વક રમેલી ચાલ છે અને હિન્દુ ધર્મ ઉપર બહુ મોટો પ્રહાર છે.
હમ છેલ્લા ઘણા દિવસોથી આપણે સોશિયલ મીડિયા ઉપર રોજ એક એક દિવસ મૂકો અને એક દિવસ નવો વિડીયો આવી રહ્યો છે, અને એ લોકોના જે માર્કેટિંગના લોકો, હું એમને સ્વામી નથી કહેતો, કેમ કે સ્વામી કહેવા મને યોગ્ય નથી લાગતા, તો એમના જે માર્કેટિંગના લોકો છે જે દિખાવટી વેશભૂષા ધારણ કરીને પોતાને સ્વામી કહેવડાવે છે, તો એવા લોકો અવારનવાર હિન્દુ ધર્મના જે કંઈ પણ દેવી દેવતાઓ છે એના ઉપર બફાટ કરે છે.
સરસ.
તો એના વિશે આજે વાત કરવી છે બાપુ.
અને હિન્દુ ધર્મના જો આવનારા ભવિષ્યનો વિચાર કરીએ ને તો મારી દ્રષ્ટિએ સૌથી મોટો કોઈ ખતરો હોય ને તો આ સંપ્રદાય છે. બરોબર છે. રહી વાત કે સંતો તો ન વાપરી શકાય, તમે પણ ન વાપર્યો, એના માટે શબ્દો એવું વાપરી શકાય કે બ્રેન વોશ ઘેટાઓ.
બરોબર છે.
બરોબર છે. કેમ કે આ બ્રેન વોશ ઘેટાઓ જે તમે કહો છો બફાટ કરે છે, વાસ્તવિકતામાં એવું છે કે આ બફાટ કરતા નથી. આ યોજના બંધ રીતે પોતાને સ્થાપિત કરવા માટે અને વર્ષો પછી સનાતન એટલે Swaminarayan રહે ને એને સ્થાપિત કરવા માટે બુદ્ધિપૂર્વક રમેલી ચાલ છે અને હિન્દુ ધર્મ ઉપર બહુ મોટો પ્રહાર છે.
હમ
બરોબર. લોકોને એવું લાગે છે કે સંપ્રદાય આખો ખરાબ ન હોય ને એમાં ચાર પાંચ સાધુઓ બફાટ કરે કે આવું કંઈ બોલી જાય, તો હકીકતમાં એવું નથી.
જી
આ લોકોના વાસ્તવિક પુસ્તકો જ આ આ વસ્તુમાં લખેલા છે અને એ પુસ્તકોના બ્રેન વોશ ઘેટાઓ અભ્યાસ કરી અને તથાકથિત કહેવાતા સંત બને છે.
જી હમ હમ હમ
બરોબર છે. અને સમાજની અંદર બોલે છે.
બરોબર.
લોકો અત્યાર સુધી ધ્યાન નતા આપતા, હવે ધ્યાન આપે છે. અત્યારની સ્થિતિ એવી છે કે રોજે રોજ બે થી ચાર પાંચ નવા વિડીયો અને નવા તથાકથિત ઘેટાઓ બહાર આવ્યા રાખે છે.
જી જી બિલકુલ.
બરોબર છે. તો હિન્દુ સમાજે આના ઉપર જાગૃત થવાની જરૂર છે અને આ એક ઊંડાણપૂર્વકનો યોજના બંધ રીતે કહેવાય ને કે આ સંપ્રદાયને જો બીજી ભાષામાં સરખાવું ને તો આ લોકોનું જે મોડલ છે ને એ કન્વર્ટ કરવાનું મોડલ ઈસાઈ મિશનરી જેવું છે.
હમ હમ.
આ બંનેનું કોમ્બિનેશન એટલે મારી દ્રષ્ટિમાં Swaminarayan sampraday.